જય માતાજી મિત્રો, તો આપણે પાછો એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આમાં જે આપણે જે વસ્તુની રાહ જોતા હતા આજ દી લગી દસ દિવસ સુધી મેં આની રાહ જોઈ છે કે હું ક્યારે મારું પાર્સલ આવે, ક્યારે આવે, એટલે ઘણી રાહ જોઈ છે અને આજે આવી ગયું પાર્સલ આવે. તો આપણે એનું અનબોક્સિંગ કરી. આ પાર્સલમાં એ વસ્તુ છે કે આપણે હમણાં હું લાઈવ કરવા જાઉં અત્યારે બધે, તો લાઈવ કરવામાં હું મોબાઈલ ગરમ થઈ જાય, એટલે એના માટેનું આ મોબાઈલ કુલર મંગાવ્યું છે. તો મોબાઈલ કુલર મોબાઈલને ઠંડો રાખે એ એના માટે. તો આ મોબાઈલ કુલર આવી ગયું છે આપણે, તો આપણે જોઈએ હવે કઈ રીતના છે. જો પહેલાં તો આમાં એનું બિલ જ એવડું આવ્યું, જાણે આખું મોટું વાંકાનેર ખરીદી લીધું હોય એવડું તો બિલ છે. તો આપણે અનબોક્સિંગ કરી, હું તમને બતાવું કઈ રીતના છે અને કેટલું ઠંડુ કરે, બધી માહિતી આપણે આમાં આપવામાં આવે છે, બરાબર. તો જોજો તમે, ચાલુ કરીને બતાવીશ કે કેવી રીતના કામ કરે અને કઈ રીતના હોય બધું એ. તો જો પહેલાં તો આ કુલર છે, આ રહ્યું ઈ. જો આ સ્ટીકર છે કંઈક, એટલે એ ઉખાડીને મોબાઈલ હારે ચોંટાડવાનું. અને એના હારે જે આ ચાપડા આવ્યા છે એ ચાપડા રહ્યા એ અમુકમાં મોબાઈલમાં નો સિસ્ટમ હોય, જે આઈફોનમાં ને એમાં તો ચોંટી જાય ડાયરેક્ટ, પણ આપણે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો એમાં ન હોય, તો એના માટે આ ચાપડા આપેલા છે, જે ચીપિયા એ આમ બેમાં લગાવી અને આમ આવી રીતે આમ દબાઈ જાય અને મોબાઈલ હારે ચોંટી જાય, એટલે મોબાઈલ હું હીટિંગ જે થતું હોય એનામાં એ ઠંડો રહે. તો આમ આવી જાય ડાયરેક્ટ જ. જો રેડી, જો આવી રીતે આમ લાંબા કરી અને મોબાઈલમાં લગાવી દેવાના રહીએ અને પછી ચાલુ કરી દેવાનું. ચાર્જર ડાયરેક્ટ અહીંયા ચાર્જિંગની પિન આવે એ લગાડી દેવાની. એટલું બહુ જોરદાર લાગે છે. જે મેં આ યુટ્યુબમાં વિડીયો જોઈને મંગાવ્યું હતું, યુટ્યુબમાં સારું લાગતું હતું, આમાંય સારું લાગે છે. અને આ એનો ડેટા કેબલ છે, જે ચાર્જિંગ કરવાનો કેબલ આવે એ. આપણે જે એડેપ્ટર તો પડ્યું જ હોય, એમાં આવી ગયું, સી પિનનું જ છે, તો કે મોબાઈલમાં સી પિન જ છે એટલે વાંધો નહીં, હારે રાખવાની જરૂર નથી. તો આપણે જોઈએ હવે ચાલુ કરી કે કઈ રીતના છે અને કેવું હાલે છે. જો કે અત્યારે તો ચાલુ નથી કરવું, હવે આપણે જ્યારે હું લાઈવ કરવા જાઉં ને ત્યાં જ તમને બતાવીશ કે આટલું ઠંડુ થાય ને બધી તમને માહિતી આપું. જો અને are you એ અહીંથી આ ઉખડે છે, આ મને અત્યારે ખબર પડી ઉખડું એમ. આ ચુંબક જેવું કામ કરે કે આ જે આમાં જો આ બાજુ રહ્યું ને એ મોબાઈલમાં એ સ્ટીકર છે, એ સ્ટીકર ખોલી અને મોબાઈલમાં ચોંટાડી દેવાનું. પાછળ જે એન્ડ્રોઈડ વાળા છે એ બધાને એ મોબાઈલમાં ચોંટાડી દેવાનું, પછી આ રહ્યું એ સીધું એને હારે ચોંટી જાય મોબાઈલ હારે. જો અવાજ બહુ સારો આવે છે. તો હવે આપણે લાઈવમાં જઈને હું તમને બતાવું કે કઈ રીતના થશે. રેડી?
તો જો આપણે આવી ગયા છે લાઈવમાં, લાઈવ પૂરું થઈ ગયું છે અત્યારે. આ જે મોબાઈલમાં રાખ્યું હતું સારું હાલ્યું, કાંઈ વાંધો ન આવ્યો. અને જો આ કેટલું ઠંડુ થયું છે, જો કાયદેસર આમ પાણીનો ભેજ આવી ગયો છે, એટલું ઠંડુ થયું છે. બહુ મસ્ત વસ્તુ છે, કાંઈ વાંધો ન આવે આમાં. જો પાણીનો ભેજ આવી ગયો કાયદેસર, આ છ સેલ્સિયસ જેટલું આમ ગરમ કરે છે. જો આ લાઈવ તો પૂરું થઈ ગયું અત્યારનો આ મારો વિડીયો બનાવે. બહુ સારી વસ્તુ છે. હવે સારું, આપણે લાઈવમાં કોઈ ડૂકો નહીં પડે, મોબાઈલ ગરમ નહીં થાય, એટલે રેડી રેડ હાલશે હવે બધું.